જય માતાજી મિત્રો, પેટ્રોલ નખાવા આવી ગયા છીએ, જઈએ છીએ સિદ્ધપુર. જોઈ શકો પેલી બાજુ મારા
તો જાણે સિપ્પો.
સિદ્ધપુર. ચલો
તો જય માતાજી મિત્રો, અમે હેડે છીએ સિદ્ધપુર વિડીયો બનાવવા પિક્ચર. અમાર ખભા કારું
હેલો ગાઈસ, આજે અમે નીકળ્યા છીએ સિદ્ધપુર જવા માટે. એટલે સિદ્ધપુર જવા માટે તમે બને રહેજો.
આવ્યો છે ને ગાઈસ, ગમે જવાનું હોય ને પેલા ખાવાનું કરે છે, પછી બધા હેડે છે. એ થોડો અરકાયો છે.
ભૂસ્યું ના રહું તો પેટ ઊનું ના રહું.
એકસો ચાલીસ પેટ્રોલ નખાઈ દીધું છે.
એકસો ચાલીસ તમે તમે કઈ એકન જઈ આવીએ,
પચાસ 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 ભાઈ હાલ નહીં તો પછી લેવામાં આવશે ને. આમાં પણ ભોગા પેટ્રોલ નાખી રહ્યા છે.
અમારા ગામના જ છે પાહા. તો જય માતાજી મિત્રો, અમે હેડે છીએ સિદ્ધપુર ના આવી જશે હવા પુરાવા. જોઈ શકો
મદ્રાસ ટાયર પંચર.
હવાપુરા મદ્રાસ ટાયર પંચર. જઈ શકો તો આ બે લો આ ભાઈ હવા વાળો છે.
આ જોઈ શકો છો હવા રહ્યા. આ ઉભો રે રહ્યો, આમ જો લે
અરે આવજો એ કાળિયા, અરે ધોલે ઓમ તને દોડ્યો કીધો યાર.
શરમાય છે બિચારો થોડો. આ છે અમારા રોહિતભાઈ.
ચલો જીએ.
ચલો એડવેન્ચર પર. આ આમાં હવા પુરાઈ દીધી છે, આમાં ખભા કારું. અમે હેડે છીએ, અમે હવા પુરાઈને હેડે છીએ સિદ્ધપુર. તો મળીએ બીજા બ્લોગમાં. જય માતાજી.
આવી ગયો છે આ ટાયર પંચર નો ઓનર.
બિચારો બોલતો યાર.
એ હેલ્પ કરું છું, સાઈડમાં મૂકી દો સચિનભાઈ. હા તો મિત્રો આવું કઈ રસ્તામાં પડ્યું હોય તો કચરાઈ જા કરતા એના કરતા સાઈડમાં મૂકી દેવું સારું. કેવું જયેશભાઈ? સેવા કરવી
સેવા કરવી એ મહત્વનું કામ છે, ભલે બે મિનિટ પાંચ મિનિટ બગડે પણ સેવા કરવી પડે.
હા સાઈડમાં મૂકી દેવું.
તો જય માતાજી મિત્રો, અમે આવી ગયા છીએ સિદ્ધપુરના મેળામાં. તમે પબ્લિક જોઈ શકો છો કેટલી પબ્લિક. નોયકરની સેલરી ફેમસ છે, બહુ સેલરી ફેમસ છે.
શેલડીઓ લઈને આવે જ છે.
જો ખાલી કેટલો જણો સેલરી લઈને જોઈ છે. એ હે
બહુ ટ્રાફિક છે હો ભાઈ.
બહુ બહુ. હવે સ્પેશિયલ વિડીયો બનાવવા આવ્યા છીએ. જોઈ શકો છો મારા આગળ એક બાઇક જાય છે અને સેલરી જોવા ખાલી છેલ્લી સેલરી જાય જો ખાલી. હા યાર, ટ્રેક્ટરના આગળ સેલરી મૂકીને લઈ જાય. વિચારજો ખાલી એની સેલરી કેટલી ફેમસ છે. જો ખાલી ટ્રેક્ટર ભરી ભરીને તો ખાલી પબ્લિક જોવા આવે છે. આ ગોરો બધા છે, ગોરો એ ગોરો જાય જો
એટલે નમરું લે તમે
જોવા ખાલી પબ્લિક જોવા ખાલી
મોબાઈલ પર દબાઈને પકડજે પાછું આમ જતો રે
પબ્લિક જો. ટાઈટ મોબાઈલ પકડજે નકર જ્યો. મોબાઈલ પકડજે નકર જો આઈફોન જો ને તો જ્યો. ચાલો જો ખાલી ભરકા દેવી.
સચિન તું પકડ. ડબલ પાછી
જો ખાલી પબ્લિક જોવા ખાલી એકદમ ફૂલ પબ્લિક છે રોહિતભાઈ. જો ખાલી માહોલ જો.
ગરમ છે માહોલ ગરમ થાય.
આમાં બસો રૂપિયામાં લેવું છે, હોમો નહીં એવું. પબ્લિક જોઈ શકો છો ગાઈસ, તમે જોઈ શકો છો ખાલી ગરદી તમે જુઓ. મોબાઈલ આઈફોન નહીં તો બિચારા વ્લોગ બનાવી ત્યારે રિઝલ્ટ કેવું આવતું હ.
તો ફાઇનલી મિત્રો આપણે સિદ્ધપુર પહોંચી ગયા છીએ. જોઈ શકો હીરાબા સરોવર આ બાજુ બનાવી છે, જોઈ લો, બતાવી દો હીરાબા સરોવર બનાવી છે.
એ પબ્લિક જોઈ શકો છો ગાઈસ, હજી તો પોત
આ બાજુ બતાવી દો, આ બાજુ જોઈ લો ચકદોરો.
આ બાજુ તૈયારી રહી છે.
ઉડાગર ઉડાગર અવાજ આવે.
જો ખાલી ગાઈસ પબ્લિક સન મજા આવી જાય. તમે ફરવા આવો, હજી તો પાંચ તારીખ માહોલ મજબૂત રહે, તમે જોજો ગાઈસ. ખાલી પાંચ તારીખ આવશો ને દાદા તમને જગ્યા નહીં મળે કણ. જો ખાલી સેમ ચકદોર બગદોર બધું જ છે, તો માહોલ હશે કણ. તો તો મળીએ બીજા બ્લોગમાં.
તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ સિદ્ધપુર. જોઈ લો આ પાછળ અહીંયા મેળો બનાવે છે. આ બાજુ બનાવેલો છે હીરાબા સરોવર. આ રહ્યું હીરાબા સરોવર. મેળાનો માહોલ જબરજસ્ત છે. આ તો દિવસે રાત્રિનો માહોલ તો હોય તો લાઇટિંગ બાઇટિંગ બતાવી દો, રાતનો માહોલ જોરદાર હોય. તો મિત્રો આપણા લોકેશન ઉપર આવી ગયા છીએ. જોઈ શકો આ પ્રકાશભાઈને શૂટિંગ કરી, એક શૂટિંગ ગાડી બીજું શૂટિંગ કરવાનું છે.
જય માતાજી.
જોઈ લો આ બોર્ડ, આ બોર્ડ કઈ રીતના ચાલુ થાય છે પ્રકાશભાઈ?
તો ગાઈસ, આ સોલર પ્લેટ થી ચાલુ થાય છે.
સોલર પ્લેટથી, સૂર્ય પ્લેટથી, સોલર પ્લેટ જ કહેવાય.
હા, સૂર્ય પ્લેટ થી. એટલે સોલાર જ કહેવાની યાર.
અહીંયા કોઈના વીજળીની જરૂર પડતી નહીં, ડાયરેક્ટ ઉર્જાથી જ થાય,
હા,
ઉત્પન્ન કરે છે ઉર્જા.
ડાયરેક્ટ.
તમે જોઈ શકો છો, એનું પાવર જનરેટર છે. અહીંયા એનું પાવર જનરેટર છે.
અશોકભાઈ બતાવે પાવર જનરેટર. પાણી આવે બતાવી દો.
જોઈ લો મિત્રો અહીંયા પાણી આવે જો.
આ પાણી પણ આવે છે, જોઈ શકો છો તમે.
હાલ તડકો ને એટલે
પાણી ઓછું આવે છે.
જય માતાજી મિત્રો. તો રસ્તામાં મેં આવ્યા છીએ અને જોઈ શકો છો આ બધા બોર ખાવા વર્ગી પડ્યા છે.
હેલો ગાઈસ, આ છે બોર.
જોઈ લો.
યા સોટ્યું
તો મિત્રો બોર ખાવા આવ્યા છીએ, તો બોર તમને બતાવી દો. જોઈ લો
પાક્યો નહીં બરોબર યાર.
ના મજા ના મજા આવી સચિન. ના
ના બિલકુલ નહીં.
મેઠો ઓછો છે મેઠો મિત્રો.